આમીઆદિવાસી ડાંગી રાજ, ગુજરાતના ડાંગી કલાકાર ટી.આર. કામડીના તાલે જમશેદપુરના સંવાદમાં ઝૂમ્યું ભારત.
આમીઆદિવાસી ડાંગી રાજ, ગુજરાતના ડાંગી કલાકાર ટી.આર. કામડીના તાલે જમશેદપુરના સંવાદમાં ઝૂમ્યો ભારત. જમશેદપુર, ઝારખંડ. ભારતભરના આદિવાસી સમુદાયના સૌથી મોટા સંમેલન ટાટા સ્ટીલ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષે જમશેદપુર ખાતે આયોજિત સંવાદમાં ગુજરાતના ડાંગ જિલ્લાના આદિવાસી કલાકારોએ પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી છે. આ વર્ષે સંવાદના મંચ પર ડાંગી રેપર ટી.આર. કામડી અને તેમના સાથી કલાકાર મોતીરામ ઠાકરે સમગ્ર ભારતનું ધ્યાન ખેંચ્યું. સંવાદ એ ભારતના વિવિધ આદિવાસી સમુદાયોના સાંસ્કૃતિક વિનિમય અને સશક્તિકરણનું પ્લેટફોર્મ છે, જેમાં અખરા, ટ્રાઇબલ હેન્ડીક્રાફ્ટ, વાનગીઓ, આર્ટ અને દેશભરના નૃત્યો અને સંગીતનો સમાવેશ થાય છે. આમી આદિવાસી ગીતનું આલ્બમ લોન્ચ. આ કાર્યક્રમની વિશેષતામાં ડાંગી કલાકારો દ્વારા રચિત આમી આદિવાસી ગીતનું આલ્બમ લોન્ચ કરવામાં આવ્યું. આ ગીતમાં મોતીરામ ઠાકરેના પાવરીના સુર સાથે ડાંગના પવિત્ર દેવસ્થાનો કંસેરા, કવાડિયા, સેડવડ, ડુંગરદેવ, વાઘદેવ, નાગદેવ અને હિરવાદેવના નામનો ઉલ્લેખ કરીને ડાંગની આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ઓળખ પ્રદર્શિત કરવામાં આવી છે. આ આલ્બમ લોન્ચ થવું એ ડાંગ અને સમગ્ર ગુજરાતના આદિવાસી કલાકારો માટે ગર્વની ક્ષણ છે. આ સિદ્ધિ બદલ કલાકારોએ જણાવ્યું કે આદિવાસી સંગીત અને વાદ્યોના જતન અને સંવર્ધન માટે તેમજ યુવાધનને આપણી સમૃદ્ધ સંગીત સંસ્કૃતિ તરફ વાળવા માટે આ પ્રકારના પ્રયાસો ચાલુ રાખવા એ સમયની માંગ છે. ગુજરાતના કલાકારોએ રાષ્ટ્રીય મંચ પર ડાંગી સંસ્કૃતિની આગવી છાપ છોડીને રાજ્ય અને સમુદાયનું નામ રોશન કર્યું છે.